તો જય માતાજી ખેડૂત મિત્રો. તો આ મિની ટ્રેક્ટરની છત્રી છે, તો આ ઓરિજિનલ છત્રી હતી. તો ઓરિજિનલ છત્રીમાં તો આપણે હલકું મટીરિયલ વાપરેલું આવે છે, કાપડ અને પાઇપમાં બધે હલકું મટીરિયલ હોય છે. તો ટ્રેક્ટરની છત્રી મજબૂત બને એટલા માટે આપણે આમાં આ આડી પ્લેટો ફિટ કરીને કમ્પ્લીટ ફિટ કરી છે, વેલ્ડિંગ કરીને આપણા ઘરે જ. તો ઓછા ખર્ચે છત્રી મજબૂત બને એટલા માટે આપણે આજે આ વિડીયો બનાવી છે. તો તમે વિડીયો ઠેઠ સુધી જોઈજો. તો આજે આપણે આ છત્રી કમ્પ્લીટ ફિટ કરવાની છે. તો છત્રીમાં કાગળ ચડાવવાનો છે અને ફિટ કરવાની છે. સીવવા માટે આપણે દેવાભાઈ છત્રીવાળાનો કોન્ટેક કર્યો છે, તો એ આજે આવવાના છે છત્રી સીવવા માટે ઘરે. તો ઘરે બેઠા એ છત્રી સીવી આપે છે. તો એનો કોન્ટેક નંબર પણ હું તમને આ વિડીયોમાં દેવાનો છું અને એ કેવું કામ કરે છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને છત્રીનો કાગળ ફાટી ગયો હોય તો બદલાવવાની ઈચ્છા હોય તો આપણે દેવાભાઈ છત્રીવાળાનો કોન્ટેક કરીને ઘરે બેઠા છત્રી સીવડાવી શકો છો.
હાલે લ્યો.
તો એ આવી ગયા છે, તો એ આ સીટના કવર પણ સાથે લઈને આવે છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને ટ્રેક્ટરમાં સીટના કવર પણ બદલાવા હોય તો તમે બદલાવી શકો છો.
ગાદી વાળો પાછા.
તો એની પાસે એ પણ વસ્તુ હોય છે.
આ ભગતના લાવ્યો છો, અરવિંદ ભગતના.
તો આ કાગળ આપણે લાવેલા છીએ, તો આપણે કાગળને પણ છત્રીમાં ફિટ સીવડાવવાના છીએ.
ઓલું પાવર ટેક છે ને એના
તો આપણે એને બતાવવી જોઈએ કે કેવો કાગળ છે.
કાપડ
ગાડી આવે ભરવા.
તો કાગળ પણ આપણે લાવી વાળેલા છીએ. તો આગળ એ કમ્પ્લીટ સેટઅપ બધું ફિટ કરે છે. તો આપણે પહેલાં છત્રીમાં તો અસ્તર ચડાવવાનું છે, તો છત્રીનું લુક પણ સારું આવે.
જો વાળે જો કેમ અસ્તર
તો આ એ લાવેલા
સારું, હા.
સુરતનો અહીંથી ન લાવવું, સુરતથી મોકલાવે.
છે આપણી પાસે. આપણે કાગળ ઘરનો લાવ્યા હતા અને આ અસ્તરે દેવાભાઈ લાવેલા છે.
આ પાતાળાય ન મળે. આ
તો તમે જોઈ શકો છો છત્રીમાં કમ્પ્લીટ ફિટ થાય પછી છત્રી કેવી લાગે છે, તો પછી
આમ રોડે જતો તો લાગવી છે છત્રી.
જમાઈ ગયો.
ટ્રેક્ટરનો લુક પણ કેવું આવે છે એ તમને વિડીયોમાં આગળ જોવા
એની સામે દોલાય એવા પાછા.
એ તો મેચિંગ જ હોય ને બધું.
મળશે. તો તમે વિડીયો ઠેઠ સુધી જોઈજો.
હા,
તો તે તળાજા તાલુકાના છે અને આસપાસના ગામડામાં કોઈ ખેડૂત મિત્રો ફોન કરીને બોલાવે તો ઘરે બેઠા એ છત્રી સીવવા માટે જાય છે.
આપણે કારીગર આમ છે ને ડુંગર પરવાળા દાંતડા દાંતડી પર જ કરવાનું.
તો જે કોઈ ખેડૂત મિત્રોને આવી કોઈ છત્રી બનાવવાની ઈચ્છા હોય તો તેમનો કોન્ટેક નંબર પણ હું તમને વિડીયોમાં આપવાનો છું. તો તે અસ્તર ચડાવવા માટે તે માપ લે છે કે કેવી રીતના આપણે અસ્તર ફિટ થાય છે, કેટલું જોઈશે એમ.
થોડું વધશે કા કાપડ એ નહીં, આમ આમ હેઠે.
તો વધારાનું અસ્તર આગળ કાતરે કરીને કાપી નાખવાના છે અને કમ્પ્લેટ છત્રીમાં ફિટ થાય તો આ કાગળ પણ આગળ જોઈ લઈએ અને કમ્પ્લેટ છત્રી ફિટિંગ કરવાની છે.
ને આના છે ને, આ તમારે કાપડ વધે ને એના કવર કરીને હું આ 2 મીટરના તારા ટકા.
તો જે કોઈ ખેડૂત મિત્રોને આ દેવાભાઈ છત્રીવાળાનો કોન્ટેક્ટ
આમ બનાવી દો ને પંખો બંખો લગાડી દો ને ફર્સ્ટ ક્લાસ કરો.
હું આખો દિન એક જ બનાવું.
નંબર જોવે છે તો એનો કોન્ટેક નંબર પણ હું આગળ તમને આપી દઉં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એનો નંબર પણ મળી જાય છે અને તમને સ્ક્રીન ઉપર પણ આગળ હું તમને આપી દઉં.
બા
તો તમે જોઈ શકો છો, આ એનો નંબર છે, તો તમે એનો કોન્ટેક કરી શકો છો. અને તો દેવાભાઈ છત્રીવાળાનું સીવવાનું કામ બહુ સરસ છે, તો સરસ કામ કરી આપે છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને ઈચ્છા હોય છત્રી સીવરાવવાની તો જરૂરથી દેવાભાઈ છત્રીવાળાનો કોન્ટેક જરૂરથી કરજો. અને તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ એક આપી દેજો. તો છત્રીમાં આપણે એક આ પંખો પણ ફિટ કરવાના છીએ. તો આ બધું એ ફિટિંગ થઈ જાય પછી છત્રી અને ટ્રેક્ટરનું લુક કેવું આવે છે એ પણ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તો છેલ્લે આગળ બધું કમ્પ્લીટ ફિટ થાય એટલે હું તમને આગળ ટ્રેક્ટરનું લુક પણ બતાવું. તો જુઓ, છત્રીના ખિસ્સા બનાવ્યા છે આપણે ફોન અને પાકીટ બાકીટ મૂકવા માટે. તો છત્રીમાં કોઈ સામાન મૂકવો હોય તો છત્રીમાં ખિસ્સા પણ આવા ફિટ કરી આપે છે સરસ. તો તમે જોઈ શકો છો, હવે કાગળ થોડોક બાકી છે સીવવાનો, બાકી છત્રી કમ્પ્લીટ ફિટ થઈ ગઈ છે. અસ્તર પણ કમ્પ્લીટ વ્યવસ્થિત લાગે છે, તમે જોઈ શકો છો, મસ્ત લાગે છે. તો છત્રીનો કાગળ થોડોક વધ્યો છે, તો આપણે સ્ટીડિયામાં પણ કમ્પ્લીટ કાગળ ચડાવીને ફિટ કરવાના છીએ. તો એ બાકી છે, તો એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ટ્રેક્ટરમાં છત્રી ચડાવીએ આગળ. તો જે કોઈ ખેડૂત મિત્રો આ desi khedut ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આપણી આ ચેનલ ઉપર ઘણા મીની ટ્રેક્ટર પાછળ ખેતીવાડીમાં ઘણા સારા જુગાડના વિડીયો પણ છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને થોડો ઘણો ટાઈમ હોય તો આપણી આ desi khedut ચેનલ ઉપર જઈને વિડીયો જોઈ શકે છે. તો ખેતીવાડીમાં ઘણો સારો ફાયદો થાય તેવા વિડીયો આપણી આ ચેનલ ઉપર બનાવીએ છીએ. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો માટે એક લાઇક પણ આપજો. તો જુઓ, હવે છત્રી ફિટ થઈ ગઈ છે, તો ટ્રેક્ટરનું લુક કેવું આવે છે તમે જુઓ. તો સરસ ફિટ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આગળ છત્રીમાં આપણે પંખો પણ એક ફિટ કર્યો છે, એ પણ તમને બતાવું. તો આપણે આ સીટ કવર પણ બદલાવ્યું છે ગાદીવાળું, અને એક આ પંખો છત્રીમાં ફિટ કર્યો છે. એનું ફિટિંગ આપણે અહીંથી કર્યું છે આ પ્લેટોમાં. અને પંખો શરૂ કરવા માટે એક અહીંયા સાપ પણ આપણે ગોઠવી છે. તો જે કોઈ ખેડૂત મિત્રો છત્રીમાં આવું ટેપ ગોઠવવા માંગતા હોય તો એ આઈડીઓ તમે આમાંથી લઈ શકો છો, જોઈ શકો છો. તો મિની ટ્રેક્ટરમાં આપણે ટેપ એડજસ્ટ કરવામાં ઘણું ઓલું થાય છે, ક્યાં એડજસ્ટ કરવું. તો તમે એક આવી રીતના ફિટ કરી શકો છો, તમે જોઈ શકો છો. સ્ટીડિયામાં પણ આપણે કવર લગાડી દીધા છે, એટલે જેથી કરીને સ્ટીડિયાને પણ વરસાદ ન લાગે.
અને એની થોડીક આવડતા વધે. તો આપણે ટ્રેક્ટરમાં એક આ ડીકી પણ ફિટ કરાવી છે સામાન લેવા માટે. નોર્મલ ટ્રેક્ટરની ડીકી નાની આવે છે જો, તો એમાં આપણે આ સામાન વધારે જરૂર પડે તો આપણે આ ડીકી પણ ફિટ કરી છે. તો ડીકી ફિટ કરી છે એટલે આપણે આ પંખાની મજબૂતાઈ પણ વધે છે. જો અહીંયા આ જાડી પ્લેટ ફિટ કરી એટલે પંખાને પણ વધારે હલળવા ન દે, છત્રી હોય એટલે વધારે હલે, તો એને પણ સપોર્ટ સારો મળી જાય છે આ ડીકી ફિટ કરી એટલે. તો તમને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરાવજો, કોમેન્ટ જરૂરથી કરજો. અને આ ડીકી કોઈને કેવી લાગી એ પણ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને ટ્રેક્ટરનું છત્રી નાખ્યા પછી કેવું લુક આવ્યું છે એ પણ જરીક કોમેન્ટ કરીને જણાવજો.